જિલ્લા કોંગ્રેસ સમિતિની સંવાદ બેઠક યોજાઈ ગઈ, જેમાં લોકસભાની ચૂંટણીમાં ચાર કે તેથી વધુ બેઠકો કોંગ્રેસના ફાળે આવશે એવી આશા વ્યક્ત કરી. આગામી સમયમાં જ્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ યોજાવાની હોય ત્યારે સંગઠનને વધુ મજબૂત બનાવવા બૂથ સહિતની રણનીતિ અંગે ચર્ચા કરાઈ.
સંગઠન બૂથ પરનું મેનેજમેન્ટ એ છેલ્લા દિવસે કરીએ એના બદલે આગોતરું આયોજન કેમ કરી શકાય એના માટે પણ આ સંવાદ કરીએ છીએ કે જેથી લોકો મત આપવા ઈચ્છતા હોય પરંતુ ક્યાંય ને ક્યાંય અમારી બૂથ મેનેજમેન્ટમાં ખામી તો નથી રહેતી ને, તો એ હોય તો એને કેમ દૂર કરી શકાય એ માટેનું આયોજન પણ સંવાદમાં અમે વિચારણા કરીએ છીએ. લોકોના અનેક પ્રશ્નો, ભારતીય જનતા પાર્ટી જે છે એ જેવું મતદાન પૂરું થાય એટલે લોકો પર પ્રહાર કરે છે. સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનો કાર્યક્રમ ફરી શરૂ થયો છે. કરવું હતું ને તમારું આ બહુ સારું જ છે, લોકોના હિતનું છે, તો મતદાન પહેલાં કરી દેવું હતું ને.
આગામી અઠવાડિયું બનાસકાંઠા જિલ્લાના લોકો માટે આકરું સાબિત થવાનું છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લાને જે આગાહી કરવામાં આવી છે તે સાંભળીને સરહદી જિલ્લાના લોકોની હાલત કફોડી બની છે. તો સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો.